જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા યુવો પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મુફીઝભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મુફીઝભાઈને ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા યુવો પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર અઢાર, કિંમત ચાર લાખ પચાસ હજાર. આ ટ્રેક્ટર જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને કોઠી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મુફીઝભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મુફીઝભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.